હાલ ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રાઓ નીકળી રહી છે. Vadodara શહેરના મકરપુરા ડેપો પાછળ સરસ્વતી સોસાયટીમાં સરસ્વતી યુવક મંડળ ગણેશજીની શ્રીજીની સ્થાપના કરી છે. ગત રોજ ગત મોડી રાતે આગમન યાત્રા નીકળી છે. રાત્રે આગમન યાત્રા નીકળતાની સાથે જ સોસાયટીના પ્રમુખ સહિત ગણેશ ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા છે. મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ પણ ત્યાં ઉપસ્થિત રહ્યો છે. સમય દરમિયાન સમય સૂચકતા જાળવી આગમન યાત્રા પૂર્ણ કરવામાં આવી છે. તેઓ પોલીસકર્મી સાથે જ અનેકનો આભાર પણ વ્યક્ત કર્યો છે. સરસ્વતી ગણેશ યુવક મંડળની ભવ્યાતિ ભવ્ય ગણેશ આગમન યાત્રામાં આતશબાજી પણ કરવામાં આવી છે. ગણેશ ભક્તો સાથે સોસાયટીના પ્રમુખ અને અનેક સભ્યોની ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રા નીકળી છે.
સૌથી પહેલાં તો સરસ્વતી યુવક મંડળ વતી હું આપ સર્વે ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. સરસ્વતી યુવક મંડળ છેલ્લા 19 વર્ષથી અમે ગણપતિ બાપાનું આ રીતે ભવ્ય આગમનનું આયોજન કરતા હોઈએ છીએ. તે ઉપરાંત આપણે 10 દિવસ બાપાની સેવા પૂજા કરી અને વિવિધ અલગ અલગ કાર્યક્રમોનું અમારું આયોજન હોય છે, જેમાં કથા છે, ડાયરો છે, ઘણા અલગ અલગ કાર્યક્રમોની અમારી આગળ છે, સુંદરકાંડ છે, બરાબર એ રીતે. તો આજે એના જ ભાગરૂપે આજે બાપાનું ભવ્ય આગમન હતું વર્ષ 2025નું અમારું, જે શાંતિથી પરિપૂર્ણ થયું છે. અને આજે અમે બાપાને અમારા મંડપમાં લઈને આવ્યા છીએ અને આવતા 10 દિવસમાં બાપાની સેવા કરીશું અને અલગ અલગ વિવિધ કાર્યક્રમોનું અમારું આયોજન છે.
આ આગમન યાત્રા દરમિયાન પોલીસ પ્રશાસન પાસેથી કેવો સહકાર મળ્યો?
પોલીસ પ્રશાસનનો સારો એવો સહકાર હતો. એમના પોલીસ પ્રશાસનના ગાઈડલાઇન્સ મુજબ અમે ગાઈડલાઇન્સ ફોલો કરી, જે રૂટ અમને આપવામાં આવ્યો તે રૂટ પ્રમાણે અમે આવ્યા અને અમે નિજ મંડપે બાપાને અત્યારે લઈને પહોંચ્યા છીએ, બરાબર. અને પોલીસ પ્રશાસન તરફથી દરેક પગલે અમને માહિતી આપવામાં આવી કે શું કરવું, શું રૂલ્સ છે પોલીસ પ્રશાસનના, એ ફોલો કરવા. તો એ રીતે અમે પોલીસ પ્રશાસનના નિયમ કાયદા બંધારણનું અનુસરણ કરીને બાપાને વાતે ગાતે આજે અમે અહીંયા અમારા નિજ મંડપમાં લઈને આવ્યા છીએ.
સરસ્વતી યુવક મંડળમાં કેટલા સભ્યો જોડાયેલા છે?
સરસ્વતી યુવક મંડળમાં અત્યારે ગણો તો 150થી વધારે સભ્યો છે. યુવક મંડળના જે કોર અમારા સભ્યો છે એ ગણીને 20 છે, જે લોકોએ રાત દિવસ મહેનત કરી છે. લગભગ છેલ્લા 2.5 મહિનાથી અમારી આ તૈયારી ચાલતી હોય છે દર વર્ષે, અને એ 2.5 મહિનાની તૈયારીના ભાગરૂપે આજે આપણે જે જોયું એ ભવ્યાતિ ભવ્ય બાપાનો આગમનનો અમારો કાર્યક્રમ આજે અહીંયા પરિપૂર્ણ થયો છે.
હવે 10 દિવસ તમે સ્થાપના કરશો નિજ મંડપે, ગણેશ ભક્તો માટે કોઈ સંદેશ?
બસ એ જ છે કે ગણેશ ભક્તોને કે 10 દિવસ બાપા આપણે જે અતિથિ બનીને આવ્યા છે તો આપણે સારા ભાવથી સારા મનથી એમની સેવા કરીએ અને આપણે બાપાને પ્રાર્થના કરીએ કે ભાઈ દરેકને સારું આરોગ્ય આપે, દરેકના ઘરમાં સુખ શાંતિ આવે, રિદ્ધિ સિદ્ધિ સાથે બાપા એમના દરેકના ઘરમાં વાસ કરે અને દરેકને દરેકની મનોકામના પૂર્ણ કરે એવા આપણને આશીર્વાદ આપે બાપા.
આપનો પરિચય?
મારું નામ હિમાંશુ દવે છે. હું સરસ્વતી યુવક મંડળના પ્રમુખ તરીકે છેલ્લા 10 વર્ષથી હું આ મંડળનું સંચાલન કરી રહ્યો છું અને એમાં દરેક પ્રમુખ સિવાય પણ દરેક સભ્યનો એટલો સાથ સહકાર છે, એના થકી જ અમારું આ કાર્ય દર વર્ષે સારી રીતે પરિપૂર્ણ થાય છે અને આ વર્ષે પણ સારા રીતે અમે બાપાના આગમનને પરિપૂર્ણ કરી શક્યા.